જંબુસર તાલુકાના પીલુદરા ગામે આજરોજ તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે પીલુદરા પ્રાથમિક શાળા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા જંબુસર તાલુકા દ્વારા આયોજિત કરવામાં આવી હતી. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસની ઉજવણીના ભાગરૂપે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સહિત તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં અંદાજે સિત્તેર જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
આજરોજ પીલુદરા ખાતે ભારતીય જનતા યુવા મોરચા જંબુસર તાલુકા તેમજ પીલુદરા સમસ્ત ગામજનો દ્વારા આયોજિત આજ અ, આજની આ રક્તદાન શિબિર એ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે રાખવામાં આવેલ છે. આ પ્રસંગે જંબુસર વિધાનસભાના લોકપ્રિય આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીતિનભાઈ, યુવા મોરચાના અધ્યક્ષ શ્રી જયપાલસિંહ, ગામના સરપંચ બળવંતસિંહ, તાલુકા પંચાયત સભ્ય ગણપતસિંહ અને અમારા તમામ આ વિસ્તારના આગેવાનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને ગામ પિલુદરાના સૌ આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ આજરોજ રક્તદાન કરવાનું શરૂ કરેલ છે અને આ પ્રવાહ લગભગ બે વાગ્યા સુધી ચાલવાનો છે. અને અમને અંદાજ મુજબ ઘણા દાતાઓએ રક્તદાન કર્યું છે અને એનું ચાલુ છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન અને મોટી સંખ્યામાં હજુ પણ રક્તદાન કરો એવી સૌને મારી અપીલ.
Subscribe now and press the bell icon.